નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે તમને શનિદેવના જન્મની કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. કેવી કઠિન પરિસ્થિતિમાં શનિદેવનો જન્મ થયો અને તેઓ ન્યાયના દેવતા કેવી રીતે બન્યા. શનિદેવની આ મહાન કથા જે કોઈ ધ્યાનપૂર્વક સાંભળે છે, શનિદેવ તેના પર ક્યારેય કુદૃષ્ટિ નથી નાખતા અને જીવનભર Shani મહારાજ તેમની સહાય કરે છે, રોગ દોષથી રક્ષણ આપે છે અને તેના પર લાગેલા બધા ખોટા આરોપો નાશ પામે છે. વ્યક્તિને સમાજમાં તરત જ માન સન્માન અને કીર્તિ પ્રાપ્ત થાય છે. આથી શનિદેવની કૃપા મેળવવા માટે તમે પણ આ કથા ધ્યાનપૂર્વક સાંભળો. તો મિત્રો, આજની આ કથા ખૂબ જ જ્ઞાનવર્ધક છે, માટે આજની વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક શેર કરી કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂર લખી દેજો. મિત્રો, પ્રાચીન કાળની વાત છે. સ્વર્ગના આકાશમાં ભગવાન સૂર્યદેવ પોતાના અસાધારણ તેજ અને પ્રકાશ સાથે ચમકી રહ્યા હતા. તેમનું તેજ એટલું પ્રખર હતું કે દેવો અને માનવો બધા માટે તેઓ જીવનનો સ્ત્રોત હતા. સૂર્યદેવના લગ્ન વિશ્વકર્માની પુત્રી દેવી સંજ્ઞા સાથે થયા હતા. સંજ્ઞા કોમળ સ્વભાવની અને પતિવ્રતા હતી, પરંતુ સૂર્યદેવના તેજને સહન કરવું તેમના માટે દુષ્કર બનતું જતું હતું. સૂર્યદેવના પ્રકાશ અને તાપથી સંજ્ઞા દિવસે દિવસે વધુ વ્યાકુળ રહેવા લાગી. સૂર્યદેવ પોતાના તેજમાં મગ્ન હતા, પરંતુ સંજ્ઞા મનમાં ખૂબ વિચલિત હતી. એક દિવસ સૂર્યદેવે સંજ્ઞાને સ્નેહપૂર્વક પૂછ્યું, દેવી, તું આટલી ચિંતિત અને થાકેલી કેમ દેખાય છે? સંજ્ઞામાં હિંમત ન હતી કે તે સૂર્યદેવને પોતાની વ્યથા કહી શકે, પરંતુ મનમાં તે વિચારતી હતી કે સૂર્યના તેજને કેવી રીતે સહન કરવું કે તેને ઓછું કરવું. સમય જતાં સંજ્ઞાએ સૂર્યદેવના ત્રણ સંતાનોને જન્મ આપ્યો. બે પુત્રો વૈવસ્વત મનુ અને યમરાજ અને એક પુત્રી યમુના. માતૃત્વ છતાં સૂર્યની પ્રચંડ તપન તેમને સતાવતી રહી. અંતે સંજ્ઞાએ કઠોર નિર્ણય લીધો. તેમણે નક્કી કર્યું કે તેઓ તપસ્યા દ્વારા પોતાની શક્તિ વધારશે અથવા એવો ઉપાય શોધશે કે સૂર્યદેવનું તેજ ઓછું થાય. પરંતુ બાળકોને છોડીને તપસ્યા માટે જવું સરળ ન હતું. એક દિવસ દેવી સંજ્ઞાએ નક્કી કર્યું કે તેઓ પોતાની છાયાને પોતાના સ્થાને મૂકીને થોડા સમય માટે સંસારથી ઓઝલ થશે. ત્યારે સંજ્ઞાના શરીરમાંથી ધીમે ધીમે એક પરછાઈ પ્રગટ થવા લાગી. આ પરછાઈ સંજ્ઞાના જેવી જ રૂપવાળી સ્ત્રી હતી, જેનું નામ સંજ્ઞાએ પ્રેમથી છાયા રાખ્યું. છાયા એ વાસ્તવમાં સંજ્ઞાની સંપૂર્ણ પ્રતિબિંબ હતી. સંજ્ઞાએ છાયાને નમ્રતાથી કહ્યું, હે છાયા, તું મારું રૂપ ધારણ કરીને સૂર્યદેવની સેવા કરજે અને બાળકોનું ધ્યાન રાખજે. જ્યાં સુધી હું પાછી ન આવું ત્યાં સુધી તું જ તેમની માતા અને મારી પ્રતિનિધિ બનીને રહેજે. છાયાએ નમ્રતાથી માથું નમાવીને જવાબ આપ્યો, દેવી, તમે નિશ્ચિંત રહો, હું તમારા ધર્મનું પાલન કરીશ. પરંતુ સંજ્ઞાએ ગંભીર અવાજે કહ્યું, જો કોઈ મોટી વિપત્તિ આવે તો મને યાદ કરજે, હું તરત હાજર થઈ જઈશ. પરંતુ ધ્યાન રાખજે કે સૂર્યદેવને આપણા ભેદની ખબર ન પડે. છાયાએ વચન આપ્યું. આમ સંજ્ઞાએ પોતાની જીવંત છાયાને ઘર અને પરિવારની જવાબદારી સોંપીને ત્યાંથી પ્રસ્થાન કર્યું. સંજ્ઞા પોતાના પિતા વિશ્વકર્માના ઘરે પહોંચી. પિતાએ અચાનક પુત્રીને દ્વાર પર જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા.
વિશ્વકર્માએ કડક અવાજે પૂછ્યું, દીકરી, તું અહીં અચાનક કેમ આવી? પતિગૃહ છોડવું અક્ષમ્ય છે. વ્યથિત સંજ્ઞાએ જવાબ આપ્યો, પિતાશ્રી, સૂર્યદેવના તેજથી હું અત્યંત પીડાતી હતી. તેમની અનંત પ્રતાપ જ્વાળામાં મારું જીવન દુઃખમય બની ગયું હતું. મેં તમારી આજ્ઞા વિના ઘર છોડ્યું, આ મારો અપરાધ છે. પરંતુ મારા સ્થાને મારી છાયા મારા પતિ અને બાળકોની સેવા કરી રહી છે. આ સાંભળીને વિશ્વકર્મા ક્રોધિત થયા. તેમણે સમજાવ્યું કે પતિને બિનસૂચના ત્યજવું અને પિતાના ઘરે આવવું ધર્મ વિરુદ્ધ છે. વિશ્વકર્માએ આદેશ આપ્યો કે સંજ્ઞા તરત જ પોતાના પતિ પાસે પાછી જાય. સંજ્ઞાએ પિતાનો ઠપકો સાંભળ્યો, પરંતુ તેમણે નક્કી કર્યું કે તેઓ સીધા સૂર્ય પાસે નહીં જાય. પહેલા તેઓ પોતાની શક્તિ વધારવા માટે કઠોર તપસ્યા કરશે. પછી દેવી સંજ્ઞા ત્યાંથી ચૂપચાપ નીકળી ગઈ અને ઉત્તર કુરુના ગાઢ જંગલોમાં પહોંચી. પોતાના રૂપ લાવણ્યને કારણે કોઈ ઉપદ્રવથી બચવા માટે સંજ્ઞાએ ત્યાં એક ઘોડી અશ્વિનીનું રૂપ ધારણ કર્યું. ઘોડીના રૂપમાં દેવી સંજ્ઞાએ સૂર્યદેવના તેજને સૌમ્ય બનાવવાના હેતુથી કઠોર તપસ્યા શરૂ કરી. તેઓ સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી અનવરત ધ્યાનમાં લીન રહેતા. ના દિવસે અન્ન ગ્રહણ કરતા કે ના રાત્રે વિશ્રામ. સંજ્ઞાનો એકમાત્ર ધ્યેય હતો કે તેમની તપોશક્તિથી એવો ઉપાય મળે કે સૂર્યદેવનું તેજ શીતળ થાય અથવા તેને સહન કરવાની શક્તિ મળે. સંજ્ઞાના મહેલમાંથી અચાનક ગાયબ થઈ જવા છતાં સૂર્યદેવને ખબર ન પડી કે તેમની વાસ્તવિક પત્ની ત્યાં નથી. છાયાએ ખૂબ કુશળતાથી સંજ્ઞાના સ્થાને પોતાને ઢાળી લીધી હતી. તે સંજ્ઞાની જેમ જ બોલચાલ અને વ્યવહાર કરતી, બાળકોની સંભાળ રાખતી અને સૂર્યદેવની સેવા કરતી. સૂર્યદેવ ખુશ હતા. તેમને લાગ્યું કે કદાચ સમય જતાં સંજ્ઞાએ પોતાને અનુકૂળ બનાવી લીધી છે. આમ છાયા સાથે સૂર્યદેવનું ગૃહસ્થ જીવન સરળતાથી ચાલવા લાગ્યું. સમય વીતતો ગયો. સંજ્ઞાના ત્રણેય બાળકો યમ, યમુના અને મનુ છાયાને જ પોતાની માતા માનીને સ્નેહ કરવા લાગ્યા. છાયા પણ તેમના
Hello, we're excited to show you our native speech capabilities,
Where you can direct a voice, create realistic dialogue, and so much more. Edit these placeholders to get started.
છાયા પણ તેમના પ્રત્યે પૂરતો પ્રેમ દર્શાવતી, પરંતુ હૃદયમાં તે હંમેશા સજાગ રહેતી કે તે મૂળ માતા નથી. સૂર્યદેવ છાયા સાથે એવો જ વ્યવહાર કરતા જેવો તેઓ સંજ્ઞા સાથે કરતા હતા. છાયા મનમાં ભગવાન શિવની પરમ ભક્ત હતી. સંજ્ઞાના વચન મુજબ તે તન મનથી સૂર્યદેવની સેવા કરતી, પરંતુ હૃદયમાં ભગવાન શિવની આરાધના સતત ચાલતી રહેતી. થોડા સમય પછી છાયાએ અચાનક પોતાને ગર્ભવતી અનુભવ્યું. સૂર્યદેવના તેજથી તે ગર્ભ અત્યંત ઉર્જાવાન હતું. છાયાએ મનમાં ભગવાન શિવને યાદ કર્યા અને નક્કી કર્યું કે તે આ ગર્ભસ્થ શિશુ માટે કઠોર તપ કરશે, જેથી બાળકને શિવની કૃપા પ્રાપ્ત થાય અને કોઈ અનિષ્ટ ન થાય. ગર્ભવતી હોવા છતાં છાયાએ રોજ સવારે સૂર્યની પહેલી કિરણ સાથે ઉઠીને ભગવાન શંકરનું ધ્યાન કરવાનું શરૂ કર્યું. સૂર્યની તેજસ્વી કિરણો તેમના શરીર પર પડતી, પરંતુ છાયા તેની પરવાહ કર્યા વિના નરી ભૂમિ પર ઊભા રહીને ભગવાન શિવનું નામ જપતી. આ કઠોર વ્રત ઘણા દિવસો સુધી ચાલુ રહ્યું. છાયાના આ અડગ તપ અને નિર્જળ વ્રતની અસર તેમના ગર્ભ પર પણ પડી.
સૂર્યદેવની તીક્ષ્ણ કિરણો સીધી ગર્ભસ્થ શિશુ પર પડતી હતી અને માતા અન્નજળ વિના તપસ્યા કરતી હતી. આ દ્વૈધ સાધનાના પરિણામે ગર્ભસ્થ શિશુનો વર્ણ ધીમે ધીમે અંધકાર જેવો કાળો થવા લાગ્યો. માતાની તપસ્યાની તપન અને સૂર્યની ગરમીએ મળીને તે બાળકને શ્યામ વર્ણ આપ્યો. છાયાને આની ખબર ન હતી. તે તો પોતાની સાધનામાં લીન હતી અને ગર્ભની રક્ષા તથા શિશુની શક્તિ માટે શિવજીની પ્રાર્થના કરતી હતી. સમય આવતા છાયાએ એક પુત્રને જન્મ આપ્યો. તે નવજાત બાળકે જન્મ લેતા જ ગુંજી ઉઠેલી રુદનની ધ્વનિ સાથે પોતાની હાજરી નોંધાવી. આ બાળક અન્યથી અલગ હતું. તેનું શરીર એકદમ શ્યામ કાળું હતું, આંખો તીક્ષ્ણ હતી અને ચહેરા પર અજીબ તેજ હતું. સૂર્યદેવને જ્યારે ખબર પડી કે પુત્રનો જન્મ થયો છે, તેઓ ખુશ થયા અને ઉત્સુકતાથી બાળકને જોવા આવ્યા. જેવી જ સૂર્યદેવની નજર બાળક પર પડી, તેમનું મુખ આશ્ચર્ય અને અસમંજસથી ખુલ્લું રહી ગયું. આ શું છે? આનો રંગ આટલો કાળો કેમ છે? સૂર્યદેવના મુખમાંથી અજાણતા નીકળી ગયું. નવજાત શિશુનો શ્યામ વર્ણ જોઈને સૂર્યને આશ્ચર્ય થયું અને તરત જ તેમના મનમાં સંશયના વાદળો ઘેરાઈ ગયા. તેમણે વિચાર્યું કે તેમના તેજસ્વી વંશમાં આવું કાળું બાળક કેવી રીતે જન્મી શકે? પળવારમાં તેમની ખુશી ક્રોધમાં બદલાઈ ગઈ. સૂર્યદેવની ભ્રુકુટી તંગ થઈ ગઈ અને આંખો લાલ થઈ ગઈ. છાયાએ તેમના મનોભાવ સમજીને ગભરાઈ ગઈ. તેમણે શાંત અવાજે સમજાવવાનો પ્રયાસ કર્યો, હે દેવ, બાળકનો વર્ણ કદાચ મારા કારણે શ્યામ થયો છે. ગર્ભાવસ્થામાં મેં કઠોર તપ કર્યું, ભોજન પણ નથી લીધું, કદાચ તેની અસર બાળક પર પડી હશે. પરંતુ ક્રોધમાં અંધ બનેલા સૂર્યદેવ પર છાયાની વાતોની કોઈ અસર ન થઈ. સૂર્યદેવે એક પગલું આગળ વધાર્યું અને ગર્જના કરતા બોલ્યા, જૂઠું ના બોલ, તને લાગે છે કે હું અજ્ઞાની છું? નિશ્ચિત રીતે આ મારો પુત્ર નથી. તે મારી પીઠ પાછળ કોઈ છળ કર્યું છે. સૂર્યદેવે ભરી સભામાં પોતાની પત્ની પર પરપુરુષ સાથે સંબંધનો ઘૃણાસ્પદ આરોપ લગાવ્યો. છાયા આ સાંભળીને સ્તબ્ધ થઈ ગઈ. તેમની આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. તેમણે હાથ જોડીને સૂર્યદેવને વિશ્વાસ અપાવવાનો પ્રયાસ કર્યો, સ્વામી, આવું અનર્થ ન બોલો. મેં હંમેશા તમારી સેવા કરી છે, તમારું અપમાન ક્યારેય નથી કર્યું. આ બાળક તમારો જ અંશ છે. પરંતુ સૂર્યદેવ ક્રોધિત હતા. તેમણે દાસી સેવકોને આદેશ આપ્યો, આ સ્ત્રી અને તેના આ કાળા બાળકને મહેલથી દૂર લઈ જાઓ. મેં તેને મારું માનીને ભૂલ કરી. સૂર્યદેવે નવજાત બાળકને સ્વીકારવાનો ઇનકાર કરીને છાયાને તિરસ્કારપૂર્વક ત્યજી દીધી. પોતાના પતિના મુખમાંથી આવા કઠોર શબ્દો સાંભળીને વજ્રપાત જેવું લાગ્યું.
તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. નવજાત શિશુને અપમાનનો પૂરો ખ્યાલ નહોતો, પરંતુ માતાના હૃદયવિદારક રુદનથી તે વ્યાકુળ થઈ ગયું અને જોરથી રડવા લાગ્યું. ત્યારે સૂર્યદેવે ક્રોધિત નજરે તે બાળક તરફ જોયું. તેમની આંખોમાં હજુ પણ સંદેહ અને ધૃણા હતી. આશ્ચર્યજનક રીતે તે જ ક્ષણે બાળકે રડવાનું બંધ કરી દીધું અને ધીમે ધીમે પોતાની આંખો ખોલી.
તે શિશુની કોમળ આંખોમાં અચાનક એક ભયંકર અગ્નિ જેવી દૈવી જ્વાળા પ્રગટ થઈ. આ બાળક સામાન્ય નહોતું. તે જન્મથી જ તપસ્વીની માતાની શક્તિ લઈને આવ્યું હતું. તેણે પોતાના પિતા સૂર્યદેવ તરફ જોયું. જેવી જ શિશુની ક્રોધિત દૃષ્ટિ સૂર્યદેવ પર પડી, તેમને પીણાથી તીવ્ર ચીસ પાડી. તેમનું સુવર્ણકાંત શરીર માનો કોલસા જેવું કાળું પડવા લાગ્યું. તે દૃષ્ટિની અસર એટલી ભયંકર હતી કે સૂર્યદેવનું આખું શરીર કાળું થઈ ગયું અને તેમનું તેજ ધીમે ધીમે બુઝાઈ ગયું. ચારે બાજુ અંધકાર છવાઈ ગયો, જાણે સૂર્યાસ્ત પછી અંધેરી રાત ઉતરી આવી હોય. સૂર્યદેવના રથના ઘોડા પણ એકદમ થંભી ગયા. સૂર્યનો દિવ્ય રથ આકાશમાર્ગમાં થંભી ગયો. આ અણધારી ઘટનાથી સમગ્ર સૃષ્ટિમાં હાહાકાર મચી ગયો. દિવસે જ અંધકાર ફેલાઈ ગયો. પ્રાણીઓ ભયભીત થઈ ગયા. દેવતાઓએ ચિંતિત થઈને ચારે બાજુ જોવાનું શરૂ કર્યું કે સૂર્યદેવને શું થયું. સૂર્યદેવ અત્યંત વ્યથિત હતા. તેમનું ઉજ્જવળ સ્વરૂપ નાશ પામ્યું હતું અને તેમના અશ્વ આગળ વધવા તૈયાર નહોતા. તેમને ત્યારે પોતાની ભૂલ અને કઠોર શબ્દોનો અહેસાસ થયો. અંધકારમાં ઘેરાયેલા સૂર્યદેવને પોતાની ભૂલનો પછતાવો થવા લાગ્યો. તેમણે સમજી લીધું કે જે બાળકને તેમણે ઠુકરાવ્યું તે સામાન્ય નથી, પરંતુ અત્યંત શક્તિશાળી છે. પોતાના અપમાનિત પુત્ર અને પત્નીને જોઈને તેમને અહેસાસ થયો કે ક્રોધમાં તેમણે અક્ષમ્ય કાર્ય કર્યું છે. વિવશ થઈને સૂર્યદેવે દયનીય અવાજે પોકાર કર્યો, હે મહાદેવ, મારી મદદ કરો, મેં ભારે ભૂલ કરી છે. સૂર્યદેવની કરુણ પુકાર સાંભળીને સમસ્ત લોકોના સ્વામી ભગવાન શિવ તરત જ પ્રગટ થયા. એક દિવ્ય જ્યોતિપુંજ પ્રગટ થયું અને તેની મધ્યમાં ત્રિશૂળ અને ચંદ્રમા ધારણ કરેલા નીલકંઠ ભગવાન શિવ પોતાના વૃદ્ધ સ્વરૂપમાં પ્રગટ થયા. ભગવાન શિવના દર્શનથી સૂર્યદેવ, છાયા અને ત્યાં હાજર તમામ દાસ દેવતાઓ હાથ જોડીને નતમસ્તક થઈ ગયા. છાયાએ બાળકને ખોળામાં ઉઠાવી લીધું હતું. હવે તે બાળક શાંત હતું અને તેની આંખોમાં પોતાના આરાધ્ય શિવના દર્શનથી એક ઉજ્જવળ ચમક હતી. ભગવાન શિવે પહેલા પોતાની આંખો બંધ કરી અને ધ્યાન દ્વારા સમગ્ર ઘટના જોઈ. પછી તેમણે કઠોર અવાજે સૂર્યદેવને કહ્યું, હે સૂર્યદેવ, ક્રોધ અને અહંકારમાં આવીને તમે તમારી પત્ની છાયા અને નવજાત પુત્રનું મોટું અપમાન કર્યું છે. તમે છાયાના ચારિત્ર્ય પર સંદેહ કરીને અન્યાય કર્યો છે. સૂર્યદેવ શરમથી માથું નમાવીને ઊભા રહ્યા. શિવજીએ આગળ કહ્યું, આ બાળક ખરેખર તમારો જ પુત્ર છે. તેનો વર્ણ શ્યામ એટલે થયો કે ગર્ભકાળ દરમિયાન છાયાએ મારી ઉપાસના માટે કઠોર તપસ્યા કરી અને તમારા તેજને બિનઆરક્ષિત રીતે સહન કર્યું, જેનાથી બાળકનો રંગ કાળો થયો. આમાં છાયાનો કોઈ અપરાધ નથી, બલકે તેનું ધૈર્ય પ્રશંસનીય છે. સૂર્યદેવે ધ્રુજતા અવાજે જવાબ આપ્યો, હે મહાદેવ, મેં ભારે ભૂલ કરી. ક્રોધમાં આવીને મેં આ બંનેને ખૂબ દુઃખ આપ્યું. કૃપા કરીને મને માફ કરો અને મારું તેજ પાછું આપો. સૂર્યદેવે નમ્રતાથી છાયા અને બાળક તરફ જોઈને કહ્યું, હું મારા કઠોર શબ્દો પાછા લઉં છું. છાયા, તું નિર્દોષ છે અને આ બાળક નિશ્ચિતપણે મારો પુત્ર છે.
સૂર્યદેવને પશ્ચાતાપ કરતા જોઈને ભગવાન શિવનો ક્રોધ શાંત થયો. તેમણે હાથ ઉપાડીને આશીર્વાદ આપ્યા અને સૂર્યદેવને તેમનું તેજસ્વી સ્વરૂપ પાછું આપ્યું. તેમનું કાળું શરીર ફરીથી સુવર્ણ તેજથી ચમકવા લાગ્યું અને અંધકાર ચીરતો પ્રકાશ ચારે દિશાઓમાં ફેલાઈ ગયો. સૂર્યદેવના રથના ઘોડાઓ પણ પૂર્ણ જીવંત થઈને ગતિ પકડવા લાગ્યા. સૃષ્ટિ ફરીથી પ્રકાશમય થઈ ગઈ. સૂર્યદેવે તરત જ છાયા અને પોતાના પુત્રને ગળે લગાવ્યા. તેમણે કહ્યું, છાયા, તે જે તપ કર્યું તેનાથી આપણા પુત્રને અદ્ભુત શક્તિ મળી છે. હું તારો ઋણી છું અને મારા વર્તન પર અત્યંત શર્મિંદો છું. છાયાની આંખોમાંથી આનંદના આંસુ વહેવા લાગ્યા. તેમણે સૂર્યદેવને માફ કરી દીધા. નાનું બાળક પણ જાણે હસતું હોય, પિતાનો સ્નેહ મેળવીને તે ખુશ હતું. શિવજીએ બાળકને આશીર્વાદ આપ્યા અને કહ્યું, વત્સ, તે જન્મથી જ અન્યાયનો સામનો કર્યો છે અને તારામાં અન્યાયનો પ્રતિકાર કરવાની શક્તિ છે. તારી માતાની તપસ્યાના ફળ સ્વરૂપે તારામાં મારો અંશ સમાયેલો છે. હું તને આશીર્વાદ આપું છું કે તું લોકોમાં ન્યાયના દેવતા તરીકે પ્રસિદ્ધ થશે. તું લોકોને તેમના કર્મોનું ફળ આપશે, પાપીઓને દંડ અને સત્પુરુષોને પુરસ્કાર. સૂર્યપુત્ર હોવાને કારણે તારું સ્થાન આકાશમાં નવ ગ્રહોના રૂપે હશે. અન્ય ગ્રહોમાં તારું સ્થાન ઊંચું હશે, કારણ કે તું કર્મ ફળદાતા છો. હવેથી તું શનિ નામે પ્રખ્યાત થશે. સદાય ચાલતો ગ્રહ. સપ્તાહનો એક દિવસ શનિવાર તારા નામે હશે અને આ દિવસે તારી પૂજાથી પ્રાણીઓના કષ્ટો દૂર થશે. શિવજીના શબ્દોએ નવજાત બાળકને માનો પળવારમાં યુવાવસ્થાનું તેજ આપી દીધું. બધાએ અનુભવ્યું કે આ બાળકના રૂપે એક મહાન શક્તિશાળી દેવતા પ્રતિષ્ઠિત થઈ રહ્યા છે. છાયાએ શિવજીને હૃદયથી પ્રણામ કર્યા અને કહ્યું, પ્રભુ, તમારી કૃપાથી જ મારા પુત્રને માન મળ્યું. મારી તપસ્યા સફળ થઈ. સૂર્યદેવે પણ શિવજીની સ્તુતિ કરી. શિવજી પ્રસન્ન થઈને અંતર્ધ્યાન થતા પહેલા કહ્યું, યાદ રાખજો, શનિદેવ પ્રજાને તેમના કર્મોનું ન્યાયપૂર્ણ ફળ આપશે. તેમની દ્રષ્ટિથી કોઈ કર્મ છુપાયેલું નહીં રહે. તમે બધા તેમનો આદર કરજો. ત્યાં હાજર લોકોએ જય શનિદેવ, જય સૂર્યદેવ, હર હર મહાદેવનો ઉદ્ઘોષ કર્યો. શિવજી અંતર્ધ્યાન થઈ ગયા. આમ છાયાના તપથી ઉત્પન્ન થયેલા શ્યામ વર્ણના બાળક શનિને ભગવાન શિવના આશીર્વાદથી નવ ગ્રહોમાં પ્રમુખ સ્થાન મળ્યું અને તેઓ જગતના કર્મ ફળદાતા ન્યાયના દેવતા બન્યા. કાળાંતરે જ્યારે અસલી માતા સંજ્ઞા તપસ્યાથી પાછી ફરી, ત્યારે પરિવારમાં પુનર્મિલન થયું. સૂર્યદેવે પોતાની ભૂલમાંથી શીખ લીધી અને બધી સંતાનોને સમાન સ્નેહ આપ્યો. શનિદેવ પોતાના પિતા સૂર્ય, માતા છાયા અને જગત પિતા શિવ પ્રત્યે પૂર્ણ ભક્તિભાવ રાખીને પોતાના કર્તવ્યના માર્ગે આગળ વધ્યા. તેઓ ન્યાયના કઠોર પરંતુ નિષ્પક્ષ દેવતા તરીકે પ્રસિદ્ધ થયા.
ખોટું કરનારાઓ પર તેમની દ્રષ્ટિ ટેઢી થાય છે, પરંતુ ભક્તો અને ધર્મપરાયણો પ્રત્યે તેમનું હૃદય દયાળુ છે. આજે પણ હિન્દુ ધર્મમાં શનિદેવને એવો ગ્રહ માનવામાં આવે છે જે દરેક પ્રાણીને તેના કર્મોનું ઉચિત ફળ આપે છે. શનિદેવની કથા આપણને શીખવે છે કે તપ, ધૈર્ય અને ભક્તિથી પ્રાપ્ત થયેલી શક્તિથી અન્યાયનો અંત શક્ય છે અને ઈશ્વરના ન્યાયમાં દરેક કર્મનું ફળ અવશ્ય મળે છે. તો મિત્રો, આશા છે કે તમને શનિદેવની આ કથા ગમી હશે. આજને વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર જરૂરથી કરી દેજો અને આગળ પણ આવી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શનિદેવ.